હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે એકદમ હેલ્ધી અને ખાવામાં ખૂબ જ સરસ એવા ટેસ્ટી મગની દાળના પરોઠા બનાવી લઈશું કે દાળને આપણે ઓવરનાઇટ પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ જ બની જતા હોય છે. તો આ રીતે જે ફોતરા વગરની મગની દાળ આવે છે, જેને મોગેરની દાળ પણ કહેવાય છે, એક બાઉલ જેટલી મેં અહીંયા લઈ લીધેલી છે. એને આપણે એકદમ સારી રીતે ત્રણથી ચાર વાર આ રીતે પાણી એડ કરીને વોશ કરી લેવાની છે, કેમ કે આ બધી જ દાળની અંદર જે એકદમ ઉપરનો પાવડરવાળો ભાગ હોય છે એ એકદમ પાણીની અંદર નીકળી જતો હોય છે. તો તમે જોઈ શકો છો કે કેટલું ડર્ટી પાણી થયું છે, તો એને આપણે કાઢીને બેથી ત્રણ વાર વોશ કરી લીધી છે. હવે કુકરની અંદર એક વિસલ વાગે એટલે તરત જ કુકરનું ઢાંકણું આપણે ઓપન કરી લેવાનું છે. એક બાઉલ મગની દાળ સામે ત્રણ બાઉલ આપણે પાણી એડ કરી દેવાનું છે. અને આ રીતે તમે દાળ જોઈ શકો છો, વધારે પડતી બફાવા પણ નથી દેવાની અને દાળનો દાણો કાચો પણ ના હોવો જોઈએ. તો આ રીતે તમે આંગળીમાં લઈને ચેક કરી લેશો તો દાળ જે છે એકદમ આ રીતે હાથમાં લઈને મેશ પણ થઈ જશે. તો તમે જોઈ શકો છો દાળનો જે દાણો છે એકદમ આખો પણ છે અને મેશ પણ નથી થયો. તો એક વિસલ વગાડીને આપણે તરત જ કુકર બંધ કરી લેવાનું છે. અને આ રીતે ઘરમાં રહેલી કોઈ પણ ગળણીની અંદર હોલવાળી એની અંદર દાળને આપણે કાઢી લેવાની છે. બધું જ પાણી નીતરી જાય એટલે આપણે આ જે પાણી છે દાળનું એને તમે લોટ બાંધવામાં પણ યુઝ કરી શકો છો, દાળ કે સાંભાર બનાવવામાં પણ યુઝ કરી શકો છો. એ પાણી ફેંકવાનું નથી, કેમ કે ખૂબ જ એવું હોલ હેલ્ધી હોય છે. હવે એક બાઉલમાં દાળ એડ કરી દેવાની છે, લસણ, આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે અને એક આ રીતે ઝીણો ચોપ કરેલું લીલું મરચું પણ એડ કરી દીધું છે અને એક લાલ મરચું પણ એડ કરી દેવાનું છે. એ પછી અડધી ચમચી જેટલો અજમો જે છે એને હાથથી મસળીને આપણે એડ કરી દઈશું. તો આ રીતે અજમાનો પણ ફ્લેવર પરોઠામાં ખૂબ જ સરસ એવો આવતો હોય છે. એક મુઠ્ઠી જેટલા લીલા સમારેલા ધાણા પણ એડ કરી દેવાના છે. તો આ રીતે લીલા સમારેલા ધાણા એડ થઈ જાય એ પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. આપણે દાળની અંદર મીઠું એડ નથી કર્યું એટલે આ રીતે મીઠું એડ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દેવાનો છે અને ખૂબ જ સરસ એવો પરાઠાનો ફ્લેવર આવે એના માટે જો તમારી પાસે પરાઠા મસાલા હોય તો એ પણ તમે એડ કરી શકો છો. અડધી ચમચી જેટલો પરાઠા મસાલો અને અડધી ચમચી જેટલા કાળા મરીનો પાવડર, બ્લેક પેપર અને એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દેવાના છે. તો આ બધા જ મસાલા જો આ રીતે તમે દાળમાં યુઝ કરશો તો ખૂબ જ સરસ એવા દાળના પરોઠા બનીને તૈયાર થઈ જશે. બેથી ત્રણ નાની ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. અને મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તો આ રીતે જે આપણે પરોઠાનો લોટ બનાવીએ છીએ કે રોટલીનો લોટ જે બાંધીએ છીએ એ જ લોટ લેવાનો છે. તો આ રીતે ઝીણો લોટ લેવાનો છે. સ્વાદ પ્રમાણે આ રીતે હળદર એટલે કે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે અને સ્વાદ પ્રમાણે એટલે કે અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે. લાલ મરચું જો બાળકો ખાવાના હોય તો તમે સ્કીપ કરી શકો છો. ચપટી એવી હિંગ એડ કરીને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે લોટની અંદર જે દાળ છે એ કેટલી સરસ એવી દેખાય છે અને દાળનો જે દાણો છે, હવે આ રીતે આપણે લોટ બાંધીશું એટલે થોડો એવો ફૂલી પણ જશે. પાણી એડ કરીને લોટને આ રીતે બાંધી લેવાનો છે. લોટ જે છે એ આપણે રોટલીના લોટ કરતાં થોડો એવો કઠણ રાખવાનો છે. જે આપણે પરાઠાનો લોટ બાંધીએ છીએ એ ટાઈપનો જ બનાવીને તૈયાર કરી દઈશું. તો લોટ આપણો એકદમ સારી રીતે તૈયાર છે. લોટને ઉપર થોડું એવું તેલ એડ કરી દેવાનું છે, એક ટેબલ સ્પૂન જેટલી નાની, અને લોટને દસથી પંદર મિનિટ સુધી આપણે રેસ્ટ આપીશું. લોટને રેસ્ટ આપવો ફરજિયાત છે, કેમ કે આપણે દાળ એડ કરી છે અને લોટની અંદર, એટલે જે દાળનો દાણો છે એકદમ ફૂલીને મોટો થઈ જશે અને લોટ છે એ સારી રીતે સેટ થઈ જશે. તો આ રીતે એકદમ સરસ એવું મિક્સ કરીને તેલને લોટને આપણે રેસ્ટ આપીશું. હવે લોટને પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈએ. એકદમ સરસ એવો સ્મૂથ લોટ આપણો તૈયાર છે. તો આ રીતે ફરીથી આપણે હથેળીની મદદથી લોટને મસળી લેવાનો છે. જેટલો લોટ તમારો આ રીતે મસળાય એટલા જ પરોઠા સરસ એવા બની જશે. હવે આપણે એનો લુવો લઈ લેવાનો છે અને નાના એવું બોલ્સ બનાવી લેવાનો છે. તમે તમારી સાઇઝના જે રીતે તમને મનપસંદ હોય એ સાઇઝના તમે બનાવી શકો છો. હું અહીંયા એક જ સરખા ટિફિન માટે પરાઠા બનાવી રહી છું, એટલે આ રીતે થોડો એવો લોટને સ્પ્રિંકલ કરી લેવાનો છે અને એને વણી લેવાના છે. તો તમે જાડા પતલા પરાઠા બનાવી શકો છો અને આ પરાઠા તમે નોર્મલ આલુ પરોઠા બનાવતા હોય કે કોઈ પણ બનાવતા હોય એના કરતાં પણ એટલા ટેસ્ટી એવા બનતા હોય છે. અને આની અંદર દાળ છે એટલે દાળ તો બોડી માટે એકદમ ફાયદાકારક હોય છે. તો આ રીતે પરાઠાને વણી લેવાનો છે. ઘરમાં મોલ્ડ કે ઢાંકણની મદદથી કટ કરી લેવાના છે. તો આ રીતે ટિફિન માટે એક સરખા અને મીડિયમ સાઇઝના પરાઠા બનીને આપણા તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કેટલો લુક સરસ એવો આવ્યો છે અને મેં અહીંયા બધા જ પરાઠા આ રીતે કમ્પ્લીટ તૈયાર કરી લીધેલા છે. હવે આપણે તવીની અંદર શેકી લેવાના છે. તો બંને સાઈડ શેકાઈ જાય એટલે થોડું થોડું તેલ એડ કરી દેવાનું છે. તેલની જગ્યાએ તમે ઘી પણ એડ કરી શકો છો, બટર પણ એડ કરી શકો છો. હવે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. તો આ રીતે જો તમે નાના આ રીતે બનાવશો તો એકસાથે બે કે ત્રણ પણ તમે શેકી શકશો. અને આ રીતે ફરતા તેલ એડ કરી દેવાનું છે અને એક સાઈડ એની શેકાઈ જાય એટલે આપણે ચેન્જ કરી લેવાની છે. અને આ પરાઠા કોઈ પણ ઝંઝટ વગર જલ્દીથી બની જતા હોય છે. ફક્ત ને ફક્ત પંદરથી વીસ મિનિટમાં તમે ઢગલાબંધ પરાઠાને બનાવી શકો છો. તો જો આ રીતે બધી સાઈડ એની ચેન્જ કરીને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. તો મગની દાળના પરાઠા રેડી થઈ ગયા છે. હવે એમાં ખાવાની ચટપટી ચટણી બનાવી લઈશું. તો અહીંયા હું લાલ મરચાંની ચટણી બનાવું છું. ફુદીનાના પાન, મરચાં, એક લીલું તીખું મરચું પણ એડ કર્યું છે. આદુ અને મીઠા લીમડાના પાન પણ એડ કરવાના છે. જો તમે લસણ ખાતા હોય તો લસણ પણ એડ કરી શકો છો. અને આ બધું જ એડ થઈ જાય એટલે લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. તો આ રીતે અડધો કપ જેટલા ધાણા એડ કરી દીધા છે.
અને આ ચટણી ખાટી અને મીઠી બનાવવા માટે એકદમ સરસ એવો ફ્લેવર માટે અડધા એવા લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને થોડી એવી ચપટી એવી ખાંડ એડ કરી દેવાની છે, કેમ કે આ ચટણી એકદમ સરસ એવી ખાટી મીઠી હોય તો જ આપણને સરસ એવી લાગતી હોય છે. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને ચટણીને આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાની છે. અને આ રીતે ચટણી આપણી એકદમ ખાટી મીઠી અને થોડી તીખી એવી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે લાલ મરચાંની ચટણી બનાવશો તો ખૂબ જ સરસ એવી પરાઠા જોડે તો ખાવાની ટેસ્ટી એવી લાગતી હોય છે. અને અત્યારે લાલ મરચાં જે છે એ સિઝનમાં છે, એટલે ચટણી આપણી સરસ એવી બની જશે. તો ચાલો આપણે હવે સર્વિંગ પ્લેટમાં ચટણી અને મગની દાળના પરોઠા સર્વ કરી લઈએ. તો આ રીતે તમે પણ જરૂરથી એકવાર ઘરે બાળકો માટે પણ ટ્રાય કરજો. હેલ્ધી એવા પરાઠા અને ચટણી આપણી તૈયાર છે. તો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી દેજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ જરૂરથી કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપી તમને જલ્દીથી મળતી રહે. Thank you for watching.